વાત કરીએ Vadodara ની, તો Vadodara માં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન બબાલ થઈ. નવાપુરાના સંવેદનશીલ વિસ્તારમાં દબાણની કામગીરી દરમિયાન બબાલ થઈ. દબાણ કરનારે દબાણ શાખાના કર્મચારીઓને માર માર્યો. પોલીસની હાજરીમાં માર મારવામાં આવતા સવાલ ઉઠ્યા છે. લારી અને ગલ્લાના દબાણો હટાવવા માટે ટીમ ગઈ હતી. સતત ચોથા દિવસે ચાલી રહી છે દબાણ હટાવવાની કામગીરી, જેમાં બબાલ વચ્ચે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસે પહોંચીને સ્થિતિને કાબૂમાં લીધી.
કોર્પોરેશનના કર્મચારીઓ, એમના અધિકારીઓ અને પોલીસની ટીમ સાથે રહીને સહકારથી આ કામગીરી કરી રહી છે. આજે આ મોગલવાડા ખાતે આ ટીમ દબાણ હટાવો કામગીરી કરી રહી હતી ત્યારે કોઈ લારી અથવા કોઈ ગલ્લાને હટાવવા બાબતે તો ટોળું ભેગા થઈ જતા વધારે અમારે ફોર્સની જે મોકલવામાં આવી અને અત્યારે કોઈ લો એન્ડ ઓર્ડરનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો નથી. કોર્પોરેશનના કર્મચારી જોડે જો એના વિરોધના ભાગરૂપે એની સાથે કોઈ એવો બનાવ બનાવવામાં આવે, એની ફરજમાં રૂકાવટ થઈ હશે તો એનું કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ કોર્પોરેશન અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે સંવેદનશીલ વિસ્તારોમાંથી દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કોર્પોરેશન અને પોલીસની ટીમ નવાપુરામાં આવેલ મહેબૂબપુરા છે ત્યાં પહોંચી હતી દબાણ હટાવવા માટે. તે દરમિયાન એકાએક દબાણકારો દ્વારા કોર્પોરેશનના જે દબાણ શાખાના સ્ટાફના કર્મચારીઓ હતા તેમની સાથે મારામારી કરવામાં આવી. તેમની પાસેથી લારીઓ ઝૂંટવીને તેઓ ફરાર થઈ ગયા અને તેના કારણે આપ જોઈ શકો છો કે સ્થળ પર તમામ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ આવી પહોંચ્યા છે. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી સહિતના તમામ અધિકારીઓ અહીંયા આવ્યા છે અને આ જ જગ્યા પર ઘટના બની હતી કે જ્યાં ખૂબ મોટી સંખ્યામાં ટોળું ભેગું થઈ ગયું હતું અને તેઓએ લારી છોડાવીને તેઓ અહીંથી ભાગવાની કોશિશ કરી, કોર્પોરેશનના દબાણ શાખાના કર્મચારીઓ સાથે મારામારી કરવાની કોશિશ કરીને એ વખતે પોલીસની પણ હાજરી હતી, પરંતુ ક્યાંક ને કહી શકાય કે ટોળું એટલી મોટી સંખ્યામાં હતું જેના કારણે પોલીસ તે સ્થિતિને કંટ્રોલ ન કરી શકી અને તેના કારણે ત્યાર પછી પોલીસનો વધુ પડતો સ્ટાફ અહીંયા આવ્યો છે અને હાલમાં વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું. જે લોકોએ દબાણ હટાવવાની કામગીરીમાં અડચણરૂપ થયા તેવા લોકોને શોધવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશન અને પોલીસની જે દબાણ હટાવવાની અને દબાણ દૂર કરવાની જે કામગીરી છે તે યથાવત રીતે હજુ પણ ચાલુ રહેશે, કારણ કે જે રીતના સંવેદનશીલ વિસ્તારમાં દબાણો થઈ રહ્યા છે તેના કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસ અને કોર્પોરેશન દબાણ હટાવી રહી છે, પરંતુ કેટલાક તત્વો એવા પણ છે કે જેનો વિરોધ કરીને મારામારી પણ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.